નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લામાં ઉત્તરવાહિની પરિક્રમાની શરૂઆત થઈ છે, જેને લઈને લોકો પરિક્રમાવાસીઓ પોતપોતાના મંતવ્ય રજૂ કરીને અને લોકો આ પરિક્રમાનો લાભ ઉઠાવે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તેના વિશે સાંભળો અને Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
ઉત્તરવાહિની પરિક્રમા હું દર વર્ષે કરું છું, ઘણા ત્રણ ચાર વર્ષથી. મેં પૂરી નર્મદા પરિક્રમા પણ કરેલી છે. આ વર્ષે જે આયોજન છે સરકારશ્રીનું ખૂબ સરસ છે. અત્યારે આવી ગરમીના અહીંયા પંખાની વ્યવસ્થા છે, મેડિકલ સુવિધાઓ છે, નાના બાળકોને, સ્ત્રીઓને સ્તનપાન કરાવવાની વ્યવસ્થા પણ એક ઝીણવટભરી કામ પણ કરેલું છે. એમ પાણીની વ્યવસ્થા પણ સરકારશ્રી તરફથી છે. સેવાભાવી સંસ્થાઓ તો એનું કામ કરે છે. ખાસ જે રામપુરા ઘાટ પર જે હોડીઓની નાવમાં જે તકલીફ પડતી હતી એ આ બિલકુલ નથી. ગયા વર્ષે અમે ચાર કલાક સુધી રાહ જોયેલી અને કોઈ શેડ નહોતો. આજે જે શેડ છે, ચેરની વ્યવસ્થા છે, બેસવું હોય, ઉંમરલાયક લોકો હોય. સરકારશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ. આવીને આવી સેવાઓ કાયમ.
મારું નામ જયાબેન છે. હું બે વર્ષ પહેલા આવી હતી, એના કરતાં આ વર્ષે તો એટલું સરસ સુવિધા છે કે અમને સહેજ પણ તકલીફ પડી નથી. મેડિકલથી લઈને રામપડા, તિલકવાડા એ બધે પણ એટલી સરસ સુવિધા છે. વચ્ચે પણ એટલી સુવિધા, પાણીની એટલી સુવિધા ને બધી વાતે અમને સહેજ પણ તકલીફ નહીં પડી.
મારું નામ રાજેન્દ્ર રાવલ છે.
મારું નામ છાયા રાવલ છે.
અમે આણંદથી આવીએ છીએ અને અમે છેલ્લા પાંચ વર્ષથી નર્મદા પરિક્રમા ઉત્તરવાહિની કરીએ છીએ અને જે પાંચ ચાર વર્ષ કરી છે અને આ વખતે જે કરી એમાં ઘણો આ આસમાન જમીનનો ફરક છે. આખર સરકારે ઘણી સારી વ્યવસ્થા કરી છે. ઘણી જગ્યાએ ડોમ બનાવેલા છે અને ખાસ તો સ્વચ્છતાનું ને ધ્યાન રાખેલું છે કે ભાઈ જે લોકો કચરો કરે છે એ તરત જ ચોખ્ખો થઈ જાય છે. એ સિવાય એક તો લાઇટિંગનું બહુ ઘણી સારી વ્યવસ્થા કરી છે. પહેલાં જે રાત્રે ચાલી જ નથી શકાતું, આ વખત લાઇટિંગના વ્યવસ્થાના લીધે રાત્રે પણ ચાલી શકાય છે. અને ઘણી જગ્યાએ પાણીના ફુવારા પર મૂકેલા છે નાહવા માટેના, એ બી ઘણું સારું છે. ત્યાં તો કેમ્પ આવેલા છે, તમારું બીપી ચેક કરે છે, તમને ઓઆરએસ આપે છે, દવા બી આપે છે, એ બી ઘણું સારું છે. અને સારામાં સારી મને અત્યારે વ્યવસ્થા ગમી હોય તો મોબાઈલ ટોયલેટ. આ વખતે ઘણી જગ્યાએ મોબાઈલ ટોયલેટ મૂક્યા છે, એટલે તમને કોઈ પણ તકલીફ પડે નહીં, તમે નિર્વિઘ્ને નર્મદા મૈયાની પરિક્રમા કરી શકો એવી વ્યવસ્થા આ વખતે સરકારે કરી છે. નર્મદે હર.
નર્મદે.
मेरा नाम विलास पोद्दार, मैं senior manager retired Union Bank of India. और ये मैं नर्मदा उत्तर वाहिनी परिक्रमा है, ये दो साल पहले भी कर चुका हूँ। उस समय हमने रामपुरा से शुरू की थी और अब की जो है हम तिलकवाड़ा से शुरू की है। तो बड़ौदा से उतरने के बाद तिलकवाड़ा डायरेक्ट बस सर्विस भी बहुत अच्छा है। सबसे बड़ी बात, अभी दो साल में काफ़ी फ़र्क आया है। अरेंजमेंट जो है एकदम उत्तम क्वालिटी का है। पहले नाव में हम जहाँ सौ रुपये लगता था, अभी प्रशासन के कारण यहाँ बीस ही रुपये लिया उसने। और खाने पीने की व्यवस्था बीच में जो स्टॉल लगे हैं जगह जगह, और पंचायत की तरफ से है, कुछ लोगों ने अपने कुछ ट्रस्ट की तरफ से है, कुछ मंदिर ट्रस्ट की तरफ से है। अरेंजमेंट काफ़ी अच्छा है। पीने खाने की कोई शुल्क नहीं है, सब कुछ परिक्रमा वासियों के लिए फ्री है।
आपके साथ कितने लोग आए हैं?
हमारे साथ हम पांच आदमी हैं और उसमें पूना से है, बाकी सब इंदौर से है।
ओके। सरकार को क्या कहना चाहोगे आप?
ये सरकार को यही कहना चाहेंगे कि इतना उत्तम अरेंजमेंट किया, इसको जारी रखा जाए, हर साल जो है इसको जारी रखा जाए।
और नया कोई
पर्टिकुलर जो नाव की जो व्यवस्था करी है वो बहुत ही अच्छी है। पिछले टाइम में नाव में काफ़ी टाइम भी हमारा वेस्ट होता था, पैसे भी ज़्यादा लगते थे। अभी नाव की जो व्यवस्था है उसमें टाइम बिल्कुल ही नहीं लग रहा है, वो पैसे बिल्कुल रीजनेबल है।
हाँ जी।
मुंबई महाराष्ट्र से आता हूँ। मैं गए पाँच छः साल से नर्मदा परिक्रमा कर रहा हूँ। गए पाँच छः साल पाँच साल गए पाँच साल में जो अपनी व्यवस्था नहीं थी उससे कई ज़्यादा व्यवस्था इस साल में है और अच्छा सुरक्षा व्यवस्था है आपकी, अच्छा आरोग्य व्यवस्था अच्छी है, हर जगह पे एम्बुलेंस है। ये देख के और पानी की व्यवस्था अपनी जो फ्री भोजन और फ्री पानी ये सब चीज़ अपनी जो रखा है वो बहुत अच्छा है। इसके लिए गुजरात गवर्नमेंट का मैं आभार व्यक्त करता हूँ। और स्पेशली कहे तो जो अपनी नर्मदा परिक्रमा में जो व्यवस्था सब जगह पे की है, जो बूट डाले हर जगह पे और आपके आरोग्य कर्मचारी रखे, वो एक अच्छी व्यवस्था गुजरात गवर्नमेंट ने की है। उसके लिए मैं उनके आभार प्रकट करता हूँ। और इससे ज़्यादा मैं अभी ये साल तो गए पाँच साल से ज़्यादा अच्छी व्यवस्था की है। Thank you.
અંદર રૂમ નહીં આપતા. જે પેલું એક ખરું આ.
કરો એમ આમ હાથ ઊંચા કરીને લાઈનમાં થઈ જાઓ. નર્મદે હર એમ ફોટો લઈ લે.
इथे इथेच इथे जवळ करा, नाही तर मग.
નર્મદા જિલ્લામાં આ ભવ્ય ઉત્તરવાહિની પરિક્રમા જે ચાલુ છે, જેમાં લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને આ પરિક્રમા એક મહિના સુધી ચાલનારી છે. આવા જ માહિતીસભર વીડિયો જોવા માટે Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ.